લોકસભાની ચૂંટણી પૂર્ણ થઈ ચૂકી છે અને તેના પરિણામ પણ આવી ચૂક્યા છે, ત્યારે વલસાડ ડાંગ લોકસભા બેઠક ઉપર જે પરિણામ આવ્યું હતું, જેને લઈને ડાંગ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા એક ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. હવા સર્કિટ હાઉસ ખાતે વલસાડ ડાંગ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર અને વાંસદાના ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં આ શિબિર યોજવામાં આવી હતી, જેમાં ઉપસ્થિત કાર્યકરોને પરિણામથી હતાશ નહીં થઈને આવનારા સરપંચ અને સ્થાનિક સ્વરાજની ચૂંટણીને કામે લાગી જવાની હાંકલ કરી હતી. સાથે જ ડાંગ જિલ્લાની નલ સે જલ યોજના જેવી અનેક યોજનામાં થયેલા ભ્રષ્ટાચાર તેમજ સમસ્યાને લોકો સમક્ષ ઉજાગર કરવાની પણ હાંકલ કરી હતી.
અહીંનું ડાંગનું પરિણામ સૌથી સારું રહ્યું. અમે 1700 વોટથી પાછળ હતા, પરંતુ બેલેટનું જે મતદાન થયું તે બેલેટમાં જે પરિણામ આવ્યું તે રીતે જોતા અમે 500-600 વોટથી આગળ છે. ત્યારે આવનારા સમયમાં કોંગ્રેસ સમિતિ દ્વારા અમે આખા વિસ્તારનો પ્રવાસ કાર્યક્રમ કરીશું અને આવનારા સમયમાં સૌથી વધારે કોંગ્રેસના સરપંચો ચૂંટાય અને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત પણ અમે.